કિન્નરો પાસેથી 1 રૂપિયાનો સિક્કો લેનારને શું થાય છે? કહેવાય છે કે વ્યંઢળને આપવામાં આવેલ દાન અખૂટ પુણ્ય આપે છે. એટલું જ નહીં, તેમના આશીર્વાદ વ્યક્તિને કોઈ પણ પ્રકારની આફતથી બચાવે છે. તેથી જ એવું માનવામાં આવે છે કે જો તમને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તમારે કોઈ પણ વ્યંઢળ પાસેથી 1 રૂપિયાનો સિક્કો પાછો લઈ લેવો જોઈએ. જો વ્યંઢળ તમને સ્વેચ્છાએ સિક્કો આપે છે તો તમારે તેને લીલા કપડામાં લપેટીને તમારા પર્સમાં અથવા તો સલામતમાં રાખવો જોઈએ. આમ કરવાથી તમારી સમસ્યાઓ દૂર થઈ જશે. વ્યંઢળો પાસેથી 1 રૂપિયાનો સિક્કો મળવાનો અર્થ છે કે ઘરમાં પૈસાનો વરસાદ થશે. જ્યોતિષમાં લીલો રંગ અને વ્યંઢળ બંનેને બુધ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષમાં તેનું વિશેષ સ્થાન છે અને તેને શુભ બનાવવાની સલાહ પણ આપવામાં આવે છે. બુધવારના દિવસે વ્યંઢળોને લીલા રંગના વસ્ત્રોનું દાન શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી બુધ ગ્રહનો શુભ પ્રભાવ વધે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે એક વ્યંઢળનું અપમાન કરો છો તો એવું માનવામાં આવે છે કે જાણે તમારું ભાગ્ય ખટાશમાં આવી ગયું હોય અથવા તમારા ભાગ્યનો દરવાજો બંધ થઈ ગયો હોય. એટલા માટે તમારે દરવાજે આવનાર વ્યંઢળનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ કે તેમને દુઃખી ન કરવા જોઈએ. વ્યંઢળને બુધવારે તમારી ક્ષમતા મુજબ પૈસા, ચોખા, લીલા કપડાં, ઢોલક, તાંબુ, જસત અથવા પિત્તળના વાસણોનું દાન કરવું જોઈએ. ધ્યાન રાખો કે તમે તેમને સ્ટીલના વાસણો ન આપો, કારણ કે આના કારણે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો વ્યંઢળ તમારાથી ખુશ છે અને 1, 2, 5 કે 10 રૂપિયાનો સિક્કો પરત કરે છે તો સમજવું તમારું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તમારા જીવનમાં ચમત્કાર થવા જઈ રહ્યો છે. હવે તે સિક્કાને લીલા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખો. આનાથી તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને ટૂંક સમયમાં જ તમારા ઘરને આશીર્વાદ મળવા લાગશે. તમારે લોન લેવાની જરૂરિયાતનો પ્રતિકાર કરવો પડશે. જ્યારે પણ કોઈ વ્યંઢળ તમારા ઘરે આવે ત્યારે તેમને સારું કે ખરાબ કહીને ભગાડશો નહીં, પરંતુ તેમને કંઈક દાન આપો, કારણ કે ભગવાને તમને દાન લેવા માટે નહીં પણ આપવા માટે સક્ષમ બનાવ્યા છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. આભાર.